નમસ્કાર મિત્રો, અમે આવી ગયા છીએ સાસણ ગીરમાં. આ છે અરણેશ્વર મહાદેવનું મંદિર. અહીંયા એક તળાવ આવેલું છે. જો તમે આ ઝરણા, વહેતા ઝરણાનું પાણી, અહીંયા ખૂબ જ પબ્લિક આવેલી છે અને આખું ગ્રુપ અમે મોરબીથી આવેલા છીએ બધા અહીંયા ફરવા માટે. અને આ બાજુ તમે એક નજારો તમને બીજો બતાવું. આ જુઓ તમે, આ જોરદાર છે ને આ વહેતું પાણી ઝરણા ટાઈપ. અને આ આખું અહીંયા ઘણા લોકો ફોટા પાડવા માટે આવે છે મિત્રો. દેખો જો, આ છે ભૂમિબેન, આ છે અમારા કિશનભાઈ અને એમના વાઈફ. તેમજ અમારે બીજી પલટનું બધી આગળ વહી ગઈ છે. હવે નીકળવાની તૈયારી કરી છે મિત્રો. હવે resort એ જવાનું છે, જમવાનું છે અને ત્યારબાદ ધમાલ ડાન્સ જોવાનો છે. આ અરણેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયા આવવા માટે તમારે જીપ્સીમાં આવવું હોય મિત્રો તો પંદરસો રૂપિયા લે છે. અમે લોકો ગાડી લઈને આવ્યા છીએ, આ બધી ગાડી લઈને આવ્યા છીએ, એટલે ગાડીમાં શું ફ્રીમાં પતી જાય. આ છે અમારા કલ્પેશભાઈ, આ અમને બધું અહીંયા ચારા કરવા લઈ આવ્યા છે. ચાલો ફરી મળીએ મિત્રો. જો આ જીપ્સી, આ પંદરસો રૂપિયા ભાડું લે, એના કરતાં તમે છે ને ગાડી હોય તો ગાડીથી આવી શકો છો. અરણેજ સાસણથી નજીક જ છે મિત્રો. ચાલો હવે જઈએ મહાદેવના દર્શન કરવા. બધા દર્શન કરવા ગયા છે, અમે પણ જાય છીએ. ચાલો ફરી મળીએ હવે નવા બ્લોગમાં. સૌને જય શ્રી કૃષ્ણ. આ છે અમારા પરિબેન, જો આઈ જાય છે હમણાં. અમારું ગ્રુપ હવે દર્શન માટે જાય છે.